Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સાંતલપુર તાલુકાના વૈવા ગ્રામ પંચાયતની, તો વૈવા ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે વેરો ભરવામાં ન આવતા સોલાર પ્લાન્ટને સીલ મારી દેવામાં આવ્યું. વિગત અનુસાર વાત કરીએ તો પાટણ જિલ્લામાં આવેલ સાંતલપુર તાલુકાના વૈવાજોત ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે એકસો પાંચનો સોલાર પ્લાન્ટને ગ્રામ પંચાયતના વેરા બાકી નીકળતા ત્રીસ લાખ રૂપિયાના ના ભરતા આજરોજ તાલુકા વિકાસ અધિકારી, સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ સરપંચની ઉપસ્થિતિની અંદર revenue renew power solar energy company solar power પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાના કારણે સીલ મારી દેવામાં આવ્યું હતું. પંચાયત દ્વારા કંપનીને વારંવાર નોટિસો આપવામાં આવી હતી, તેમજ કંપનીના અધિકારીઓ કોઈપણ હિસાબે ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ સરપંચ દ્વારા એકસો પાંચ megawatt solar renew power solar energy કંપનીને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેવાલ ગામ ખાતે સીલ મારવામાં આવ્યું હતું. કંપનીને સીલ લાગતા જ બીજા સોલાર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. રિપોર્ટર રામાજી જાડેજા, સાંતલપુર.